માંડવી બંદરે સમસ્ત જૈન સંઘના ઉપક્રમે પાંચેય ગચ્છની ચૈત્ર માસની 9 દિવસીય શાશ્વતી આયંબિલ તપની ઓળી 23મી એપ્રિલને મંગળવારે સંપન્ન થતાં સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં જૈનપુરીના પટાંગણમાં પારણા મહોત્સવ ભારે ઉત્સાહભેર ઉજવાયો હતો. પૂજ્ય સાધ્વીજી ભગવંતોએ આયંબિલની ઓળીના 9 દિવસની ફલશ્રુતિ અંગે શ્રીપાલ મચણાનો રોચક દ્રષ્ટાંત રજૂ કરી આપણી આસક્તિ તૂટે તે માટે આયંબિલ કરવા જોઈએ તો એ માંડવી સમસ્ત જૈન સમાજની એકતાને બિરદાવેલ. જૈન શાસન એટલે તપ ત્યાગનું નજરાણું સમાન લેખાવેલ દાતા પરિવારની ભાવનાને તેઓએ બિરદાવી હતી. આયંબિલ તપની ઓળીના લાભાર્થી માતુશ્રી પ્રભાબેન કાંતિલાલ વસા હસ્તે મીનાબેન હેમંતભાઈ વસા, રાધિકાબેન તેજસભાઈ વસા અને એલિશા તેજસભાઈ વસા હતા. ઉલ્લેખનીય છે કે દાતા પરિવારના મીનાબેન વસા, હેમંતભાઈ વસા અને તેજસભાઈ વસા આયંબિલ તપની ઓળી કરાવવા મુંબઈથી ખાસ માંડવી કુલ 10 દિવસ માટે આવ્યા હતા. આયંબિલ તપની ઓળીના નવે નવ દિવસે ભારે જહેમત ઉઠાવનાર તપગચ્છ જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહનું મનોજભાઈ ચુનીલાલ શાહે માળા પહેરાવીને, અશ્વિનભાઈ મહેતાએ શાલ ઓઢાડીને, જ્યારે આરાધ્યા નિમિષભાઈ મહેતા, વ્યોમ દીપેશભાઈ શાહ અને નવ્યા દર્શન શાહે સન્માનપત્ર એનાયત કરીને તેમનું અભિવાદન કરેલ હતું. સન્માનપત્રનું વાંચન ગૌરવ હર્ષદભાઈ સંઘવીએ કરેલ હતું.